એમના નહીં, સીધે સીધી વાત કર્યા વગર.
નંબર 2, ગત સભા પછી મળેલ પેટા સમિતિઓની કાર્યવાહી નોંધ વચાણે લઈ લેવા બાબત. સને 2000.
ભાઈ, એમાં મારો વિરોધ છે. ખબર? ગત સભામાં મળેલી પેટા સમિતિ કાર્યવાહી વંચોળમાં લેવા બાબતમાં મારો 70 નંબરના ઠરાવનો વિરોધ છે. 25/26ના બજેટમાં પણ રિવાઇઝમાં મારો વિરોધ છે. લખી નાખ. મારો વિરોધ છે.
વિરોધ.
મારો વિરોધ છે, એમાં લખી નાખી.
બેન, આપણે ચાલુ કરો બેન.
પેલા નહીં કાંઈ અંદર. અરે વંચોળમાં લે પેલા ભાઈ.
બરાબર.
અરે વંચોળમાં લે પેલા.
મંજૂર ચાલુ ચાલુ કરો.
એ વિરોધ છે એનો. 70 નંબરના ઠરાવમાં મારો વિરોધ છે. બીજી વાત કરે છે. તમારે મારો વિરોધ છે. તમે નગરપાલિકા આરએનબીના રોડ છે, એમાં આપણા હસ્તક લેવામાં નગરપાલિકાનો ફાયદો છે. મને પહેલા એક વસ્તુ સમજાવો, આપણને ફાયદો શું છે?
આપણા વિસ્તારમાં આવે છે અને હા, તો
આપણા વિસ્તારમાં આવે છે મતલબ, મારી વાત સાંભળો, બેન, મંજૂર કરવા મને વાંધો નહીં.
આપણે
કયા કયા રોડ છે એ મને નામ આપો.
હા, એ એ કહી દઉં.
કયા કયા રોડ છે એ નામ આપો.
હા, એ કહી દઉં.
તોરણિયા વડલાથી આપણો રિંગ રોડ શરૂ થાય સિવિલ હોસ્પિટલ પાસેથી એ રોડ તો પછી આપણે રિંગ રોડ શરૂ થાય ને એ,
તોરણિયા વર્ધી. હા,
રખડતા કૂતરાઓ માટે એબીસી સેન્ટર એટલે ડોગ શેલ્ટર બનાવવા કરવામાં આવેલ જમીન માંગણીની કાર્યવાહી બહાલ રાખવા અને જમીન મળેથી બાંધકામની કામગીરી કરવા તેમજ રખડતા કૂતરાઓના રસીકરણ અને ખસીકરણ કરવા એજન્સીની નિમણૂક કરવા બાબત.
બરોબર
બરોબર છે. નવોદય વિદ્યાલયથી શરૂ કરીને સાયન્સ કોલેજ થઈને સીધો હાઈવે ટચ થાય એ રસ્તો, એ આપણે ડેવલપ કરવાનો છે, બરોબર?
બરોબર, એ મૂકેલું.
એ રસ્તો. પછી ચોથો રસ્તો જે આપણે વીઆઈપી રોડ તનારીની પાછળ કહેવાય સીસી.
તો ગત સભાની કાર્યવાહી નોંધ વંચાણે લેવા બાબત હતી. એમાં મેં ગત સભાની અંદર એજન્ડા નંબર 5નો જે મુદ્દો હતો અને એ મુદ્દાના આધારે ઠરાવ નંબર 70 એ ફિક્સ પગારદારી કર્મચારીઓના પગાર વધારા બાબતનો હતો. તો એમાં ગત સભાની અંદર 10થી 15% પગાર વધારો કરવાનું સર્વાનુમતે ઠરાવેલ હતું, પરંતુ પ્રમુખશ્રીએ પોતાની આફોદશાહી ચલાવીને તમામ સભ્યો સાથે વિશ્વાસઘાત કરીને પોતાના મનમાની કરી કર્મચારીઓનો પગાર વધારો 15%થી 37.5% સુધીનો કરેલો છે. જેમાં મેં આજે ગત સભાના વંચાણમાં ઠરાવ નંબર 70નો અને મુદ્દા નંબર 5નો સખત વિરોધ કરી મારો વિરોધ નોંધાવ્યો છે. જે કર્મચારીઓને અંદર વૈમનસ્ય ઊભું થાય અને વાલા દવાનાની નીતિ અપનાવી કર્મચારીઓનો પગાર વધારો કરેલ છે, જેને કર્મચારીઓની અંદર પણ પોતાના કામ અને નિષ્ઠા પ્રત્યે દુઃખ થાય એવું વર્તન અને વ્યવહાર પ્રમુખશ્રીએ કરેલો છે. જે બાબતે હું આરસીએમની અંદર જઈને 258 પણ દાખલ કરેલી છે અને એનો આજે મેં આ સભાની અંદર પગાર વધારાની અંદર ઠરાવ વિરુદ્ધ જે પગાર વધારો કર્યો છે એનો મેં સખત શબ્દોમાં વાંધો ઉઠાવ્યો અને વિરોધ નોંધાવ્યો છે. બીજી બાબત, સને 2025-26નું રિવાઇઝ બજેટ, એનો પણ મેં વિરોધ કર્યો, કારણ કે એ જ બજેટની અંદર એ ફિક્સ પગારદારીઓનો કર્મચારીઓનો પગાર પડવાનો છે અને પડ્યો છે, એટલે એ આર્થિક વેડફાટ કહેવાય મારી દ્રષ્ટિએ કે કર્મચારીઓના પગારની અંદર આર્થિક નાણાંનું નગરપાલિકાને નુકસાન કર્યું છે. અને 2025, 26-27ના બજેટનો પણ મેં વિરોધ કર્યો, કારણ કે એ જ પગાર, એ જ કર્મચારીઓનો પગાર, ખોટો પગાર વધારો એ આ બજેટમાં પડવાનો છે, એટલા માટે મેં એનો પણ વિરોધ કર્યો છે. સાચા અને સારા કામનું મેં સમર્થન કર્યું છે, પણ ખોટા કામોનો મેં વિરોધ નોંધાવ્યો છે. બીજી બાબત કે સત્તાના જોરે પ્રમુખ સાહેબ એ નગરપાલિકાનો વહીવટ કરી રહ્યા છે, પણ વહીવટીય છબરડાઓ સાથે સાથે જોવા મળી રહ્યા છે. ગત સભાની અંદર મેં એક મુદ્દો ઉઠાવેલો, પ્રધાનમંત્રી આવાસ યોજના ફેઝ 2ની અંદર સર્વે નંબરોની અંદર મકાન ફાળવવાનો એ કામગીરીનો વિરોધ નોંધાયો, માગણી રજૂઆત કરી હતી, પણ એ રજૂઆતમાં સીઓ સાહેબે માન્ય રાખી અને કહ્યું છે કે સાહેબ, હવે સર્વે નંબરોમાં ફોર્મ ભરાશે એટલે ખેડૂતોને એ બાબતમાં થોડોક સંતોષ થશે. એટલે જો આપણે નગરપાલિકાના સારા અને સાચા કામની અંદર હંમેશા સમર્થન કરીએ છીએ, પણ ન્યાય વિરુદ્ધ અને ખોટા કામનો હું વિરોધ કરું છું અને એ જનતાના હિત માટે કરું છું. વડનગરની જનતાના ટેક્સના પૈસેથી નગરપાલિકા ચાલે છે અને એ પૈસાનો વેડફાટ થાય, દુર્વ્યય થાય, એ સહેજ પણ ચલવી લેવાય નહીં. એટલા માટે મેં ઠરાવ નંબર 70નો વિરોધ કર્યો છે અને મારો વિરોધ નોંધાયો છે.